Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે કે દયાળુઓને ધન્ય છે, કેમ કે તેઓ દયા પામશે. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય, સાતમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. ધન્ય વચનો જે આપણે અગાઉ જોઈ ચૂક્યા છે અને જોઈ રહ્યા છે, એમાં વધુ આગળ વધીએ. દયા, કરુણા, મમતા, અનુકંપા, સહાનુભૂતિ અને હજી થોડુંક આગળ વધીએ તો સમાનુભૂતિ, આ બધું એક સાથે સાથે એક લયમાં જાય છે. અને એ જેને દયાના સાગર કરુણાનિધિએ પેલું કઠણ અને પાષાણમય હૃદય દૂર કરી તેમના તરફથી, એટલે કે પરમેશ્વર તરફથી નરમ અને પોચું એ માંસનું હૃદય આપ્યું હોય અને જેણે એ મેળવ્યું હોય એને જ એ અનુભવ થાય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ તે માટેનો ઉત્તમ અને શ્રેષ્ઠ નમૂનો છે અને જે નમૂનો આપણી આગળ છે. તેમના સમયમાં એ જીવન વૃત્તાંતને બહુ તમે જુઓ સંક્ષિપ્તમાં, તો એવા ઘણાય પ્રસંગોમાં એ વર્ણવ્યું છે કે તેમને, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેઓ પર દયા આવી અને તેમણે દયા કરી. મતલબ આપણી જેમ માત્ર જોઈને નીકળી ન ગયા. એટલે પેલા શાસ્ત્રીઓ ને ફરોશી ને એ બધી વાત આવે છે, બરાબર, એ સમય એટલે નીકળી ન ગયા, પણ તેને વ્યવહારમાં જે તે સમયની જે કંઈ પણ જરૂરિયાત હતી કે માંગ હતી તે તે તેમણે ત્યાં કરી. તેમની દયા અને કૃપાથી જ હું અને તમે આપણે આજે હયાત છીએ કે બચ્યા છીએ. અને એ દયાનો જે મને ને તમને આપણ સર્વને અનુભવ થયો છે, એ હું ને તમે આપણે પણ પ્રસંગ મળીએ એકબીજાના પ્રત્યે એ દયા દાખવીએ એ ઈચ્છનીય તથા યોગ્ય છે. અને દયા અને પ્રેમ ને અનુકંપા અને કરુણાના સંદર્ભમાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઘણા બધા વચનો છે, પણ એમાં દયાના સંદર્ભમાં નીતિવચનોના પુસ્તકમાં ઘણા બધા વચનો દયા વિશે જણાવે છે. એક બે તમારી આગળ ટાંકવાના માટે પ્રયાસ કરીશ. નીતિવચનોનું પુસ્તક તેનો 14મો અધ્યાય અને 21મી કલમ તમે જોશો તો ત્યાં બહુ સરસ લખવામાં આવ્યું છે, પોતાના પડોશીને તુચ્છ ગણનાર પાપ કરે છે. આસપાસ દ્રષ્ટિ કરશો તો આપણે આ પાપ સિવાય બીજું કશું કરતા જ નથી. વચન શું કહે છે કે પોતાના પડોશીને તુચ્છ ગણનાર પાપ કરે છે, પણ ગરીબ પર દયા રાખનારને ધન્ય છે. એના જેવું જ બીજું એક વચન નીતિવચનોના જ પુસ્તકમાંથી 21મા અધ્યાયની 21મી કલમ અથવા તો 21મા ગીતમાંની 21મી કલમ, જે કોઈ નેકી તથા દયાનું અનુકરણ કરે છે તેને જીવન, નેકી તથા આબરૂ પ્રાપ્ત થાય છે. ફરીથી, જે કોઈ નેકી તથા દયાનું અનુકરણ કરે છે તેને જીવન, નેકી તથા આબરૂ પ્રાપ્ત થાય છે. દયા કરો તો દયા પામશો. આજનું વચન પણ આપણને એ જ કહી રહ્યું છે. ધન્યતાનો અનુભવ પાછો લટકામાં થાય. દયા કરો તો દયા પામશો, વળી ધન્યતા લટકામાં એટલે કે વધારામાં મળે. પણ દયાળુઓને, બાકી આપણામાં એવાય છે, આપણે પોતે પણ હોઈ શકીશું કે જે પ્રભુ પરમેશ્વરની અને બીજા માણસોની દયા પ્રાપ્ત કરીને પણ પ્રસંગ મળીએ બીજાઓ પ્રત્યે દયા દાખવવાને બદલે દયા દાખવી દયાળુ બનવાને બદલે ક્રૂર બને છે, દાનવ બને છે. અને તેથી દયાળુ બનીએ, ધન્યતા અનુભવીએ તો યોગ્ય સમયે દયા પણ પામીશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આપની અને બીજાઓની પણ દયા પામવાની ઈચ્છા ધરાવનારો અમે ક્યારેક સમય આવીએ દયા દાખવી શકતા નથી. અમને ક્ષમા કરો ને એકબીજા પ્રત્યે દયાળુ બનવા અને દયા પામવા તથા કરવા અને એમ કરીને ધન્યતાનો અનુભવ કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ યેસુના નામમાં આમેન. પાછલા કેટલાક દિવસથી મુસાફરીઓમાં હોવાને કારણે મેસેજ લખી શક્યો નથી, પણ પ્રાર્થના કરવાનું ચાલુ રાખશો. ધન્યવાદ.